નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાવન સલિલામાં નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમાનો શુભારંભ થઈ ચૂક્યો છે, જે તારીખ આઠ મે સુધી ચાલનાર છે. નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પણ પરિક્રમાવાસીઓને કોઈ અગવડ ના પડે તે માટેની સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પૌરાણિક મહાત્મ્ય ધરાવતી ઉત્તરવાહિની પરિક્રમામાં ભાગ લેવા માટે દેશના ખૂણે ખૂણેથી યાત્રીઓ આવે છે. આ વિસ્તારમાં આવેલ રામપુરા ઘાટ અને સહેરાવ ઘાટ ખાતે પર્યાપ્ત વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે. નર્મદા જિલ્લા કલેક્ટર શ્વેતા તેવટિયાના માર્ગદર્શન અંતર્ગત નાવડી સંચાલકો અને અન્ય એજન્સીઓના કામોની સમીક્ષા પણ કરવામાં આવી છે. આઠ એપ્રિલથી શરૂ થયેલી પરિક્રમામાં ભાગ લેવા માટે આવતા યાત્રાળુઓને તમામ પ્રકારની સુવિધાઓ મળી રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે. પુણ્ય સલિલામાં નર્મદાનો પ્રવાહ ઉત્તર દિશા તરફ વહેતો હોય છે, ત્યારે ઉત્તર વાહિની પરિક્રમાનું અનેરું મહત્વ છે, જેને પંચકોશીની યાત્રા પણ કહેવાય છે. યાત્રીઓની વ્યવસ્થા માટે ઠેર ઠેર ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે. જય ભોલે ગ્રુપ રાજપીપળા સેવા ભંડારાના આયોજકે જણાવ્યું હતું કે આ પરિક્રમાનું અનેરું મહત્વ પુરાણોમાં લખાયેલું છે.
પટેલ, લાઈટ મારો.
અરે, લાઇટમાં નહીં મજા આવે.
કેટલા વાગે તમે? અરે કે નવ વાગે તો હું જાગતો તો ભલા જ નહીં કેમ્પમાં હતો.
નર્મદા હર. નર્મદાજીની અસીમ કૃપાથી, મા નર્મદાજીના આદેશથી માર્કંડ ઋષિએ સાતમા છેલ્લા કલ્પના પ્રારંભમાં આ પરિક્રમા માર્કંડ ઋષિએ પ્રારંભ કરી હતી. જ્યારે કલ્પ પૂરો થાય છે ત્યારે જળમવાકાર થાય છે અને પૃથ્વીનો પ્રલય થાય છે. ચાર વ્યક્તિ બચે છે, માર્કંડ ઋષિ, મા નર્મદા, શિવ અને પાર્વતી. ત્યારે શિવ પાર્વતી પોતાની કન્યાને ચૌદ લોકનું સર્વે કરવા માટે મોકલે છે. ત્યારે સર્વે કરવામાં દસ હજાર વર્ષ લાગે છે. ત્યાં સુધી શિવ પાર્વતી ભજનરૂપી શયન કરે છે. જ્યારે દસ હજાર વર્ષ પૂરા થાય છે, બહેનો સવારના પહોરમાં પોતાના પતિને નામ લઈને ન બોલાવે, પણ એને આમ કરીને ઠોસો મારી અને શિવજીને જાગૃત કર્યા. શિવ અને પાર્વતી પોતાની કન્યાને આશીર્વાદ આપવા માટે ઊભા થાય છે. માતાજી આશીર્વાદ પૂરા કરે છે લેવાનું, ત્યાં તો માર્કંડ ઋષિ ઊભા થાય છે. મામા, મેં દસ હજાર વર્ષ સુધી કંઈ નાખ્યું નથી, આવ મારા દીકરા ખોળામાં બેસાડીને દૂધ પાય છે. પછી મા કે આદેશ, ચૌદ લોકને પાવન કરવા માટે ઉત્તરવાહિની પરિક્રમા છે તે તું પ્રારંભ કર. આ પરિક્રમા જે કરશે તેને એકોતેર પેઢીને એ મોક્ષ મળશે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Tilakwada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.